હાલો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ. પહેલા બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ એન્ડ મહાદેવ હરકોશ. તો ફ્રેન્ડ, જેમ તમે થંબનેલની અંદર જોયું કે આજે કોઈ વ્લોગ નથી, આજે કોઈ પ્લેસ નથી, કે આજે કોઈ વસ્તુ નથી, કે કોઈ વિડીયોનો કોઈ બાબત નથી આજે. પણ તમે થંબનેલમાં જોયું કે આજે આપણી ચેનલનો મોસ્ટલી જે લોકો યુટ્યુબર છે, જે લોકો યુટ્યુબમાં વિડીયો બનાવે છે, એ બધાને ખાસ ખબર હશે કે યુટ્યુબનો ગૂગલ પિન એટલે કે એક યુટ્યુબરનું એક મોટું સપનું કહેવાય કે ગૂગલ પિનની રાહ જોતા હોય. તો મેં છે ને ગૂગલ પિનની લગભગ 2 વર્ષથી રાહ જોઈ છે. 2 વર્ષ પછી મને ગૂગલ પિન મળ્યો છે. તો અત્યારે ગૂગલ પિનનો હકદાર હું એક જ નથી, તમે પણ છે. તમે પણ ઘણો બધી સાથ, સપોર્ટ, પ્રેમ આપ્યો કે આપણે અહીં સુધી પહોંચ્યા. ને ખાસ કરીને મારા પપ્પા છે, તમે બધા લગભગ ઘણા બધા વિડીયોમાં જોયા. માધાભાઈ નામ છે, મમ્મી છે, અંશાબેન નામ છે. હા, બે કોણ છે બોલ?
નીરલને જોઈએ.
જયેશભાઈ.
નીરલ.
આ મારા ભાઈની છોકરી છે નિરલ, અને ભાઈનો છોકરો જયેશભાઈ. અને આ બે ખાસ તમે હરેક વ્લોગમાં જોતા જ હોય. પણ મિત્રો, ખાસ આજે મારે કંઈ કહેવાનું નથી. તમે જો પહેલાં તો વસ્તુ બતાવી દે. આ છે ગૂગલ પિન, બરોબર? આ વસ્તુ મેળવવા માટે થઈને હરેક યુટ્યુબરનું સપનું હોય કે ગૂગલ પિન ક્યારે આવે. મિત્રો, આ બધાને ખબર જ છે કે ગૂગલ પિન ક્યારે આવે, લગભગ બધાને ખબર જ છે. પણ નથી ખબર એના માટે કે તમારી ચેનલ જ્યારે પૈસા કમાતી થઈ જાય, તમારી ચેનલ જ્યારે પાસ થઈ જાય, તમારી ચેનલ ઉપર જ્યારે પૈસા બનવા માંડે, તમારી ચેનલ જ્યારે પૈસા કમાતી થઈ જાય, તમારી ચેનલમાં જ્યારે ડોલર બનવા માંડે, ત્યારે યુટ્યુબ તરફથી તમને ગૂગલ પિન મળે. એની વેરીફાઈ કરવાનું, એડ્રેસ વેરીફાઈ કરવાનું. તો ફાઇનલી આપણા 2-3 વર્ષનું સપનું છે, એક સપનું સાકાર થઈ ગયું છે, આપણને ગૂગલ પિન મળી ગયું છે. તો હજી એક વખત તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. અને ખાસ કરીને આ કંઈ મારે એકલાથી નથી થયું, ખાસ કરીને જો આ બે છે ને હરેક વ્લોગમાં મારા ભેગા હોય. રાતે 3 વાગે જવાનું હોય કે સવારે 5 વાગે, કેની છે ને?
હા.
આપણે સવારે ક્યાં ગયા હતા?
બગહરા.
હા, મંડપના હમણાં આપણે મંડપની સિરીઝ ચાલે ને મંડપના વિડીયોમાં તમારો પ્રેમ ખરેખર બહુ મળ્યો છે. આવો નવો પ્રેમ આપતા રહીજો. અને લગભગ ગુજરાતની અંદર આપણે આજુબાજુના તાલુકાઓની અંદર જ્યાં પણ મંડપ છે ને હરેક વિડીયો આપણે આપવાના છે આપણી ઓડિયન્સને. કાં હરે બને ત્યાં સુધી કોશિશ કરી કે તમને હરેક વિડીયો આપું.
હા.
તો અહીંયા મમ્મી બેઠા, પપ્પા બેઠા, અને કેટલા વર્ષથી મહેનત કરું. મમ્મી ને પપ્પા તો આમ તો અભણ છે, કંઈ આમાં ગૂગલ પેમાં યુટ્યુબમાં ખબર પડતી નથી, પણ મને કોઈ દી ના પાડ્યો નથી વિડીયો બનાવવાનો કે મને ક્યાંય જવાનો કોઈ દી પૂછ્યું નથી. પૂછ્યું કોઈ દી? કોઈ દી પૂછ્યું નથી કે હું ગમે એ વસ્તુ લઉં. મેં હમણાં આઈફોન બાય કર્યો તોય મને કોઈ દી પૂછ્યું નથી કે ભાઈ તું જે કરે ઠીક છે. તો તમારા બધાનો આવો નવો પ્રેમ આપતા રહીજો. તમારો પ્રેમ પણ ઘણો બધો મળ્યો, આપણે ગૂગલ પિન મળી ગયો. અને ખાસ 5K subscriber ફટાફટ કરાવી દો. થોડાક જ 500 સબસ્ક્રાઈબર ઘટે ના 5Kનું?
હા.
5Kનું ડ્રીમ છે, 5K subscriber કરાવી દો. ને ઘણા બધી લોકો એ વાતો કરતા હોય અહીંયા આપણે હે કાં બધા કે ભાઈ આ તો વિડીયા બનાવે દાંત કરે, આ ધવલને જ હે બધા કે વિડીયા બનાવે ને આમાં શું થઈ જાય.
હા.
પણ એવું નથી હોતું મિત્રો. તમે કોઈ પણ પ્લેટફોર્મ ઉપર એક વખત આવ્યા છો તો એને કોઈ દી મૂકવાનું નથી થતું. ગમે એ થઈ જાય, તમને અસફળતા, નિષ્ફળતા, સફળતા ગમે તે એક તો રિઝલ્ટ આવશે. મૂકી નથી દેવાનું. ઘણા બધી શું હોય, ડાયરેક્ટ વિડીયો બનાવે, ડાયરેક્ટ ફેમસ થઈ જાવ. કા ડાયરેક્ટ ફેમસ થઈ જાવ, ડાયરેક્ટ વ્યૂ છે એમ વ્યૂ આવતા નથી. મારી ચેનલમાં ચિંતનને ખબર છે કાં ખબર? આપણે લગભગ 1.5 વર્ષ સુધી 100 જ વ્યૂ આવતા હતા. 1.5 વર્ષ સુધી 100, 200, 300 વ્યૂ કોઈ દી આવ્યા જ નથી. એ છતાં પણ કોઈ દી અમે બંધ નથી કર્યું ને બ્લોગિંગ કરવાનું ચાલુ રાખ્યું. તો આજે તમે બધાએ સરસ મજાનો સપોર્ટ કર્યો, તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ને જો આપણે ગૂગલ પિન મળી ગયો છે, તો બસ બીજું કાંઈ નહીં, આવો નવો સપોર્ટ કરતા રહેજો ને તમારો દિલથી આભાર.